દક્ષિણ ગુજરાતના ભરવાડ સમાજ દ્વારા આવતીકાલે પચીસ એક બે હજાર છવ્વીસના રોજ સડસઠ યુગલોના સમૂહ લગ્નોત્સવ યોજાશે. તે નિમિત્તે આજરોજ કરિયાવર વિતરણનું આયોજન કરવામાં આવ્યું. ભરવાડ સમાજ અને મુખ્ય દાતા રણછોડભાઈ ભાડીદિયારાના તરફથી સમૂહ લગ્નનું આયોજન કરિયાવર વિતરણ કરવામાં આવ્યું. દાતા શ્રી રણછોડભાઈ તરફથી સડસઠ દીકરીઓને કરિયાવર પેટે પંચોતેરથી વધારે વસ્તુઓ આપી સેવામાં સહભાગી થયા હતા. સમૂહ લગ્નના દોઢ કરોડથી વધારેના તમામ ખર્ચાના મુખ્ય દાતા અને એક વીઘા જમીન હોસ્ટેલ માટે રણછોડભાઈ ભરવાડ દ્વારા આપવામાં આવી હતી.
કસરિયું ઓટો વેરડું.
નમસ્કાર દર્શક મિત્રો, દક્ષિણ ગુજરાત ભરવાડ સમાજ દ્વારા આ નવમો સમૂહ લગ્નનું આયોજન થઈ રહ્યું છે. ત્યારે આ નવમા સમૂહ લગ્નની અંદર જે દાતા છે રણછોડભાઈ દાજી ભરવાડ, તે સંપૂર્ણ ખર્ચો એ દઈ રહ્યા છે, કારણ કે તે જે પરિસ્થિતિમાંથી નીકળ્યા ત્યારે એને અહેસાસ થયો. એના પપ્પા જે એના બાપુજી છે એને અગિયાર દીકરીઓના લગ્ન કરાવવાના હતા, ત્યારે જે આ પગભર થયા ત્યારે એ અત્યારે સડસઠ દીકરીઓના લગ્ન કરાવી રહ્યા છે અને સાથે સાથે એમની પણ દીકરીઓના લગ્ન કરાવી રહ્યા છે. ત્યારે આ જે નવમો સમૂહ લગ્ન છે, અમે હરેક સમૂહ લગ્નની અંદર જે મહેનત કરતા હોય, જે કાર્ય કરતા હોય અને જે દાતા હોય છે એમની સાથે આપણે વાત કરશું. જે તમારું નામ?
મારું નામ મગાભાઈ વિયાભાઈ ભુવા.
એ મગાભાઈ, આ કઈ રીતનું આયોજન કરવામાં આવ્યું છે, કેટલામો સમૂહ લગ્ન છે અને તમારું કઈ રીતનું આ ઓલું છે?
આ નવમો સમૂહ લગ્ન છે. સમસ્ત દક્ષિણ ગુજરાત ભરવાડ સમાજ તે એના આ આયોજન બધું કરે છે, પણ આ સમૂહ લગ્નના સંપૂર્ણ દાતા રણછોડભાઈ દાજી છે. આગળના જે આઠ સમૂહ લગ્ન થયા એમાં દક્ષિણ ગુજરાત સર્વે સમાજ મળી, ભરવાડ સમાજ મળી અને આયોજન કરતા હતા. નવમા સમૂહ લગ્નનું દાતા સંપૂર્ણ રણછોડભાઈ ગોકુળભાઈ ભડિયાદરા દાજી, સંપૂર્ણ ખર્ચો એમનો છે.
હા, તો આપણે જે સમૂહ લગ્નના દાતા છે રણછોડભાઈ, એમની સાથે આપણે વાત કરીએ. તે રણછોડભાઈ, આજનો શું કાર્યક્રમ છે અને આજે કઈ રીતનું આયોજન થઈ રહ્યું છે?
આજે આપણા સમૂહ લગ્નમાં જે આપણે દીકરીઓને કરિયાવર આપ્યો છે એનું વિસ્તરણ થઈ રહ્યું છે. આજે
આપણે કેટલી વસ્તુઓ છે ને કઈ રીતના કેટલા આપણે ટેમ્પાને કઈ રીતનું આયોજન આજનું કરવામાં આવ્યું, શું શું આજની કરવામાં આવ્યું? આપણે કેમ જેમ છે કે જેટલા ટેમ્પાવાળા આવ્યા તે આપણે આપણા જ સમાજના છે, એમને પણ અત્યારે જમણવારનું પણ આયોજન કરવામાં આવ્યું અને કેટલી વસ્તુ આપી, શું શું વસ્તુ તમે અંદાજે તમારી રીતે કઈ રીતે?
અંદાજિત આઇટમમાં બોતેર આઇટમ છે, પણ નંગમાં ગણો તો બસોથી આજુબાજુ આઇટમ થાય છે.
હવે તમે આમાં તમે સમાજને એક માર્ગદર્શન આપો, જે રીતના તમે અત્યારે જે સંપૂર્ણ દાતા છો તે આગળના નવમાંથી દસમામાં કોઈ પણ આ રીતના દાતા બની શકે કે કઈ રીતનું, કે અને આગળ તમારે શું કાર્યક્રમ છે કે જો તમે એક વીઘા જમીન પણ દાનમાં આપી છે, સંપૂર્ણ દાતા પણ છો, તો આગળનું આપણે સમાજ માટે તમારું શું આયોજન?
સમૂહ લગ્ન તો અત્યારે થઈ રહ્યા, તમે પ્રદક્ષ જોઈ રહ્યા છો. અને જમીન જે આપી છે એમાં એક વિશાળ ભવન બનશે સમાજનું, ને અમારા છોકરા જે પરીક્ષાઓ આપે છે ટ્રેનિંગ માટે બધા ઉતારા લે છે અને બીજા રૂમ બનાવીશું અને ત્યાં હોસ્ટેલ બનાવીને છોકરા ભણાવીશું.
તો ક્યાંક ને ક્યાંક આપણે ભરવાડ સમાજના જે દીકરાઓ છે, જે ભણવામાં જે પાછળ છે, તેઓને અત્યારે શિક્ષામાં આપવા માટે જે હોસ્ટેલ બનાવવામાં આવી રહ્યું છે, ત્યારે તમામ ભરવાડ સમાજની દીકરીઓ અને દીકરાઓને ત્યાં શિક્ષણ આપવામાં આવશે. એના માટે પણ એક વીઘો જમીન દાનમાં આપવા આવી રહી છે. ત્યારે અન્ય સાથે પણ આપણે વાત કરવામાં ઈચ્છ્યું છે. તમારું નામ?
રાજુભાઈ રાઘુભાઈ ભડિયાદરા.
રાજુભાઈ, શું કહેશો આ વિશે, સમૂહ લગ્ન વિશે?
સમૂહ લગ્ન એટલે આ ભેગું રહેવું અને ભેગું કામ કરવું એમાં બહુ અંતર છે. સૌથી સારામાં સારી જો પ્રતિભા હોય તો બધાએ ભેગા મળી અને જે આ કામ કરવું ને એને પૂરું પાડવું, અને એક જ ભાઈ ટોટલ વસ્તુના દાતા બની અને જ્યારે સમાજમાં કામ કરતા હોય અને આખો સમાજ એમની હારે ઊભો રહે, બહુ બિરદાવા પાત્ર રણછોડભાઈ છે, મારો ભાઈ છે, એટલે બીજું તો લાંબુ શું કહેવાનું, પણ એને ઠાકરે આપ્યું છે અને એને દિલ ખોલીને બધાને દીકરીઓને દે છે. બહુ સારી વાત છે. અભિનંદન. જય ઠાકર મહારાજ.
તો આપણે અન્ય પણ છે, આપણે એમની સાથે વાત કરીએ. તમારું નામ?
મારું નામ લાલાભાઈ નારાયણભાઈ ડાંગર છે. આજે સમૂહ લગ્ન તો થઈ રહ્યા છે, પણ એક મહત્ત્વની વાત એ છે કે આ સડસઠ દીકરીની અંદર રણછોડભાઈ દાજીની પોતાની પણ બે દીકરીઓ છે. તો આવું માલધારી સમાજમાં તો નહીં, પણ આવું ભારતમાં કોઈ સમાજમાં અમે નથી જોયું કે સમૂહ લગ્ન કરે છે, પોતે ખર્ચો કરે છે કરોડો રૂપિયાનો, જમીનનું દાન પણ આપે છે અને જે પોતાની દીકરીઓ અંદર પરણાવે છે. આવો કિસ્સો ભારતમાં પહેલી વાર બન્યો છે ભરવાડ સમાજમાં. અને એ દાજીભાઈએ આવી એક એક પ્રેરણા ઊભી કરી છે, અન્ય સમાજને પણ ખબર પડે કે ભાઈ આવું કરાય, આવો કરોડો રૂપિયાનો ખર્ચો કરે છે છતાં પણ બે દીકરીઓ પોતાની આની અંદર જ લગ્ન કરાવે છે. તો આ એક અમારા ભરવાડ સમાજ ગૌરવ લેવાય જેવી વાત છે રણછોડભાઈ દાજી ઉપર. ઠાકર દ્વારકાધીશ એમની ચડતી કળા રાખે, ભગવાન એમને આગળ વધારે અને કાયમ આવા કાર્ય સમાજના કરતા રહે. અને સમાજની આવી રણછોડભાઈ દાજી જે સુરતના બિલ્ડર છે, એક સારું એવું નામ છે ઉદ્યોગપતિમાં, સુરતનું નહીં પણ ગુજરાતનું. અમારા માલધારી સમાજમાં રણછોડભાઈ દાજીનું બહુ મોટું નામ છે, પણ ભગવાન આથી પણ બહુ મોટા બિલ્ડર બનાવે અને આથી પણ બહુ મોટું નામ બનાવે એવી અમે ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના કરવી છે.
અન્ય આપણે જે વકીલ છે, જે એડવોકેટ છે અને જે આ નવ સમૂહ સમૂહ લગ્નની અંદર જે તમામ સેવા આપી રહ્યા છે, ત્યારે એમની સાથે વાત કરશું. જી, તમારું નામ?
જય દ્વારકાધીશ. કલાભાઈ એડવોકેટ.
કલાભાઈ, આપણે જે દાન આપે એ તો વાત જ કે અલગ છે, દાન આપવાવાળા ઘણા પડ્યા છે, પણ એની સાથે સંગઠન જે આટલા બધું સંગઠન કરવું અને કઈ રીતના કામકાજ કરવું એમાં પણ એક મહત્ત્વ છે. પૈસા તો આપીએ અને સાથે સાથે સંગઠનને પણ એકત્રિત રાખે, એ વિશે તમે શું કહેશો?
આજે આનંદ, ઉત્સાહ અને ઉમંગની ઘડી છે. આ ઘડીના શુભ અવસરે દાન આપવું એ ખૂબ સારી વાત છે, પણ સડસઠ જેટલી દીકરીઓનો આ સમૂહ લગ્નની અંદર એક સાથે કરિયાવર આપી અને સડસઠ દીકરીઓનો કરિયાવર એક સાથે, તમે જુઓ આપ સાહેબ, આ બધા ટેમ્પાઓ અહીંયા છે. આ બધી વસ્તુ રકાબીથી માંડી અને કબાટથી માંડીને લોખંડનો શેટેથી માંડીને બોતેર જેટલી વસ્તુઓ એક ઘર ચલાવવા માટે એક દીકરીને જેટલી જીવન જરૂરિયાતની વસ્તુઓ જોવી એ તમામ વસ્તુઓ આ રણછોડભાઈ દાજી દાતા તરફથી આપવામાં આવેલી છે. અને આ ભેગું કરવા માટે સુરતમાં અલગ અલગ વિસ્તારમાંથી, અલગ અલગ દુકાનોમાંથી, અલગ અલગ વેપારી પાસેથી સમાજના આગેવાનો, યુવાનો સખત છેલ્લા સાત દિવસથી મહેનત કરી રાતે બાર એક વાગ્યા સુધી આ અડસઠ દીકરીઓના અલગ અલગ સ્ટોલ કરી અને પાંચસો કરતાં વધારે સ્વયંસેવકો રાતના બાર વાગ્યાથી કામ કરે છે. તો વિધિવત રીતે અત્યારે નગાલાખાના ઠાકરની જય બોલાવીને એક સાથે સડસઠ દીકરીનો કરિયાવર અહીંથી વિદાય કરવામાં આવેલ છે.
તો ક્યાંક ને ક્યાંક આપણે જોઈએ કે અત્યારે ચોવીસ કલાકથી પાંચસો સતત રહ્યા છે અને સાડા ત્રણ હજારથી વધારે જે સ્વયંસેવકો છે તે આ આપણે જે કાર્યક્રમ છે, કાલે જે સમૂહ લગ્ન છે એની અંદર જોડાવાના છે. જે કાનાભાઈ મેર, Divyang News, Surat.
Kanabhai Mer, Divyang News, Surat.